દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vardhman news. Like, subscribe, share કરો.
સુરેન્દ્રનગર જિલ્લાના વઢવાણ ખાતે યુવા મોરચા દ્વારા બજેટ પે બાત યુવા કે સાથનો એમપી વોરા કોલેજ ખાતે કાર્યક્રમ યોજાયો. સુરેન્દ્રનગર જિલ્લાના વઢવાણ ખાતે યુવા મોરચા દ્વારા બજેટ પે બાત યુવા કે સાથનો કાર્યક્રમ કચ્છ જિલ્લાના યુવા મોરચાના પ્રભારી શ્રી સુખદેવભાઈ ડેલવાણિયાની ઉપસ્થિતિમાં યોજાયો, જેમાં સુરેન્દ્રનગર વઢવાણ શહેર ભાજપ પ્રમુખ શ્રી દેવાંગભાઈ રાવલ, કોલેજ કેમ્પસના ડાયરેક્ટર એચ.કે. દવે, પ્રિન્સિપાલ શ્રી ગોપાલભાઈ દવે, સુરેન્દ્રનગર જિલ્લા યુવા મોરચાના મહામંત્રી શ્રી હાર્દિકભાઈ દવે, વિજયભાઈ શેખ, જિલ્લા યુવા ઉપપ્રમુખ શ્રી પૃથ્વીરાજસિંહ રાઠોડ, શહેર યુવા મોરચાના હોદ્દેદાર કુલદીપસિંહ પરમાર, અક્ષયભાઈ ધાડવી, ઋતુરાજસિંહ રાણા, શક્તિસિંહ ઝાલા, વિરલભાઈ શુક્લા અને વિદ્યાર્થીઓ, ભાઈઓ અને બહેનો ઉપસ્થિત રહ્યા હતા. વર્ધમાન ન્યૂઝ, અક્ષય ધાડવી, સુરેન્દ્રનગર.